નવમો પ્રશ્ન શું આપેલો છે? સાદું રૂપ આપવાનું છે, બરોબર? સાદું રૂપ તો આપ્યું છે પ્રશ્ન, એનું સાદું રૂપ આપવાનું છે, બરોબર? તો આ રહ્યો, આ કૌંસ જોડે ગુણાકાર થાય તો શું થાય? બે એક્સ વર્ગ ઓછા બે એક્સ વાય ઓછા બે ઝેડ એક્સ વત્તા બે એક્સ વાય વત્તા બે વાય વર્ગ ઓછા બે વાય ઝેડ વત્તા બે ઝેડ એક્સ ઓછા બે ઝેડ વાય વત્તા બે ઝેડ વર્ગ. તેથી બે એક્સ વર્ગ, જે વર્ગવાળા પદ છે એક જોડે લાવીએ, બે વાય વર્ગ વત્તા બે ઝેડ વર્ગ, આ રહ્યું. હવે જે ઝેડ એક્સ એક્સ વાય વાળા પદ છે એ જોડે લઈએ, ઓછા ઝેડ એક્સ વત્તા બે એક્સ વાય ઓછા બે વાય ઝેડ વત્તા બે ઝેડ એક્સ ઓછા બે ઝેડ વાય. હવે આમાં જોઈ લેવાનું કોઈ પદ ઉડે છે કે નથી ઉડતું. જો ઉડતું હોય તો એને શું કરવાનું? એટલે ઉડતું એટલે કપાતું હોય તો એને કાપી દેવાનું. માઇનસ બે એક્સ વાય એ રહી ગયું આપણે લખવાનું, અહીંયા લખી દઈએ માઇનસ બે એક્સ વાય માઇનસ બે ઝેડ એક્સ બે એક્સ વાય માઇનસ બે વાય ઝેડ બે ઝેડ એક્સ માઇનસ બે ઝેડ વાય. તેથી હવે શું બને? બે એક્સ વર્ગ વત્તા બે વાય વર્ગ વત્તા બે ઝેડ વર્ગ. એક્સ વાયવાળા પદ લઈએ જોડે તો કટ થાય છે. ઝેડ વાયવાળા પદ ક્યાં છે? આ રહ્યો, બે વાય ઝેડ બે ઝેડ વાય. તો અહીંયા શું બને છે? ઝેડ એટલે માઇનસ ચાર વાય ઝેડ, ઝેડ એક્સ વત્તા ઝેડ એક્સ અને આ ઓછા ઝેડ એક્સના વત્તા ઝેડ એક્સ કટ થઈ જાય છે. તો જવાબ કેટલો મળ્યો? આટલો.